jaishreekrushna પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પુત્રદા એકાદશીની પૂજા વિધિ અને કથાનું શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે પુત્રદા એકાદશીનું મહત્ત્વ અને પુત્રદા એકાદશીનું વ્રત કયા દિવસે કરવાનું છે તેનું મુહૂર્ત અને પારણાનો સમય અને ઉપાયો વિશે શ્રવણ કર્યું હતું. એ વિડીયો તમે ન જોયો હોય તો હું આ વિડીયોના અંતમાં એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ જોઈ શકો છો. વર્ષ બે હજાર પચીસની પૌષ મહિનાની શુક્લ પક્ષની એકાદશી એટલે પુત્રદા એકાદશી. બાળકના સુખ, સારા સ્વાસ્થ્ય, પ્રગતિ અને સમૃદ્ધિ માટે હિન્દુ ધર્મમાં ઘણા ઉપવાસ કરવામાં આવે છે. તેમાંથી એક છે પુત્રદા એકાદશીનું વ્રત. તેના નામ પ્રમાણે પુત્રદા એકાદશીનું વ્રત પુત્રની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી ખાલી ખોળો જલ્દી ભરાઈ જાય છે. જેમને પુત્ર નથી, જે નિઃસંતાન છે, તે પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી જલ્દીથી પુત્રની પ્રાપ્તિ કરી શકે છે. પુત્ર પ્રાપ્તિની ઈચ્છા પૂરી થાય છે તથા જે દંપતીને પુત્ર છે તે દંપતી પોતાના પુત્રની રક્ષા, સારા આરોગ્ય અને સમૃદ્ધિ માટે પણ આ પુત્રદા એકાદશીનું વ્રત કરી શકે છે. આ વ્રત સ્ત્રી અને પુરુષ બંને કરી શકે છે. હવે આપણે આ એકાદશી એટલે કે પુત્રદા એકાદશી કયા દિવસે કરવાની છે તેના વિશે શ્રવણ કરીશું. ઘણા લોકોએ આના આગળનો વિડીયો શ્રવણ ન કર્યો હશે, તેથી આ વિડીયોમાં પણ હું તમને મુહૂર્ત વિશે જણાવી દઉં છું. વર્ષ બે હજાર પચીસ પૌષ મહિનાની શુક્લ પક્ષની એટલે કે સુદ પક્ષની એકાદશી તિથિ નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ગુરુવારે બપોરે બાર વાગે અને બાવીસ મિનિટથી શરૂ થઈ દસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ શુક્રવારે સવારે દસ વાગે અને ઓગણીસ મિનિટે સમાપ્ત થશે. ઉદયતિથિ અનુસાર આ વ્રત એટલે કે પુત્રદા એકાદશી દસ જાન્યુઆરી અને શુક્રવારે ઉજવવામાં આવશે. પુત્રદા એકાદશીનો પારણ સમય બારસ એટલે કે અગિયાર જાન્યુઆરીએ સવારે સાત વાગે અને પંદર મિનિટથી શરૂ થઈ નવ વાગે અને વીસ મિનિટ સુધીનો રહેશે. આ સમય દરમિયાન તમારે પારણા કરી લેવા એટલે કે ઉપવાસ ખોલી દેવો. પુત્રદા એકાદશીને વૈકુંઠ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપણે પુત્રદા એકાદશીની પૂજા વિધિ વિશે શ્રવણ કરીશું. વ્રત કરનારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું.
તમારા પૂજા ઘરને સાફ સફાઈ કરવી અને આખા ઘરને પણ સાફ સફાઈ કરવી. ત્યારબાદ આંગણામાં રંગોળી પૂરવી. વ્રતના દિવસે તમારે પીળા રંગના કપડાં પહેરવા, કારણ કે ભગવાન શ્રી વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પસંદ છે. ત્યારબાદ તમારા મંદિરની પાસે એક બાજોઠ પર લાલ રંગનું કપડું પાથરવું. તેના પર ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ અથવા ફોટાની સ્થાપના કરવી. ભગવાનની સામે દીવો પ્રગટાવી વ્રતનો સંકલ્પ લેવો. ભગવાન શ્રી વિષ્ણુને પ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ ભગવાનને પીળા વસ્ત્રો અર્પણ કરવા, પીળા ચંદનથી તિલક કરવું, પીળા ફૂલ, અક્ષત, તુલસીપત્ર, અબીલ ગુલાલ અને અષ્ટગંધથી પૂજા કરવી. ત્યારબાદ ભગવાનને નૈવેદ્ય ધરાવવું, ભગવાનની સામે દીવો પ્રગટાવવો, ધૂપ કરવું, ત્યારબાદ આરતી કરવી. ભગવાન શ્રી વિષ્ણુની સાથે માતા લક્ષ્મીજીની પૂજા પણ તમે કરી શકો છો. જો લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તો તમે તે મૂર્તિની સ્થાપના પણ કરી શકો છો. ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની આરતી કર્યા બાદ ભોગ ધરાવવો. ભોગમાં તમે નાળિયેર, ખીર, મીઠાઈ, ફળો ધરાવી શકો છો. ત્યારબાદ થાળ ગાવો અને પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ભગવાનની સામે ઘીનો દીવો પ્રગટાવવાનો અને જો શક્ય હોય તો ઉપવાસ કરવો. ઉપવાસ દરમિયાન આખો દિવસ ફળાહાર કરવો અને એક ટાઈમ ભોજન કરવું. જ્યાં સુધી પૂજા બાકી હોય ત્યાં સુધી તમારે અન્ન ગ્રહણ ન કરવું જોઈએ. પૂજા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો અને પૂજા કર્યા બાદ પોષ પુત્રદા એકાદશીની કથા ખાસ સાંભળવી. પુત્રદા એકાદશીના વ્રતના દિવસે કથા સાંભળવાનું વિશેષ મહત્ત્વ છે. કથા સાંભળવાથી તમારું જે વ્રત છે એ પૂર્ણ થશે. જો તમે કથા નથી સાંભળતા તો તમને વ્રતનું પૂરું ફળ મળતું નથી, તેથી કથા ખાસ સાંભળવી. જે લોકો વ્રત નથી કરતા તે લોકોએ પણ કથા ખાસ સાંભળવાની, તો તે લોકો પણ પુણ્યના ભાગીદાર થશે. ઘરના મંદિરમાં પૂજા કર્યા બાદ તમારા નજીકના મંદિરે અથવા પીપળાનું ઝાડ હોય ત્યાં તમારે પીપળાની પૂજા કરવી.
પીપળાને જળ ચડાવવું અને કંકુ, અક્ષત, અબીલ, ગુલાલ અને અષ્ટગંધથી પૂજા કરવી. પાન સુપારી મૂકી અને લાલ રંગનો દોરો બાંધી સાત વાર પ્રદક્ષિણા કરવી. કહેવાય છે કે પીપળામાં પિતૃઓ અને દેવતાઓનો વાસ હોય છે, તેથી પીપળાની પૂજા કરવાથી દેવતાઓ તો પ્રસન્ન થાય જ છે, સાથે જ પિતૃઓના પણ આશીર્વાદ આપણને મળે છે. વ્રતના દિવસે તમારે ભગવાન શ્રી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, શ્રી સુક્તમનો પાઠ કરવો, ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીના એકસો આઠ નામનો જપ કરવો, આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું. પુત્રદા એકાદશીના દિવસે પુત્રની પ્રાપ્તિ માટે તમારે ભગવાન શ્રી કૃષ્ણના બાલ સ્વરૂપની ખાસ પૂજા કરવાની અને સંતાન પ્રાપ્તિ માટે તમારે આ મંત્રનો ખાસ જપ કરવો. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ ગ્લોમ દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગતઃ. આ મંત્રનો તમારે ખાસ જપ કરવો જોઈએ. ગરીબોને તમારી યથાશક્તિ દાન કરવું, અન્નદાન, વસ્ત્રદાન કરવું અને ગાયને ઘાસ ખવડાવવું, ગોળ ખવડાવવો અને રોટલી ખવડાવવી. આ રીતે સેવા કરવાથી, દાન પૂર્ણ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. આ વ્રત ભક્તિ અને શ્રદ્ધા સાથે કરવાથી વ્યક્તિને ભગવાનના આશીર્વાદ તો મળે જ છે, સાથે જ આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે, ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. માતા લક્ષ્મી આપણા ઘરમાં નિવાસ કરે છે અને અંતે આપણને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભક્તો, હવે આપણે આજના દિવસ નિમિત્તે જે કથા છે તે શ્રવણ કરીશું. વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તો પૂરું ફળ મળતું નથી. તેથી મારી તમને વિનંતી છે કે પૂરી કથા ધ્યાનથી સાંભળજો અને વિડીયો તમને પસંદ પડે તો બીજા બધા લોકો સુધી પણ વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને એ પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. તો હવે આપણે કથા શરૂ કરીશું. બોલો શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. એક સમયની વાત છે. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, પોષ મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું મહાત્મ્ય કહો. એનું નામ શું છે? એના વ્રતની વિધિ શું છે? એમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે? ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, રાજન, પોષ મહિનાના શુક્લ પક્ષની જે એકાદશી છે એનું નામ પુત્રદા એકાદશી છે.
પુત્રદા એકાદશીના દિવસે નામ મંત્રોનું ઉચ્ચારણ કરીને ફળો દ્વારા શ્રીહરિનું પૂજન કરવું. શ્રીફળ, સોપારી, પાન, લીંબુ, દાડમ, સુંદર આમળા, લવિંગ, બોર વડે દેવદેવેશ્વર શ્રીહરિની પૂજા કરવી જોઈએ. એવી જ રીતે ધૂપ દીપથી શ્રીહરિની અર્ચના કરવી. પુત્રદા એકાદશીના દિવસે વિશેષ રૂપે દીપદાન કરવાનું વિધાન છે. રાત્રે વૈષ્ણવ લોકો સાથે જાગરણ કરવું જોઈએ. જાગરણ કરનારને એ ફળ મળે છે કે જે ફળ હજારો વર્ષની તપસ્યા કરવાથી પણ નથી મળતું. આ બધા પાપોને હરનારી ઉત્તમ તિથિ છે. ચરાચર જગત સહિત સમગ્ર ત્રિલોકમાં એના કરતાં મોટી કોઈ તિથિ નથી. બધી જ કામનાઓ અને તિથિઓના દાતા ભગવાન શ્રી નારાયણ આ તિથિના અધિષ્ઠાતા છે. પૂર્વકાળની વાત છે. ભદ્રાવતીપુરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા. એમની રાણીનું નામ ચંપા હતું. રાજાને ઘણા સમય સુધી વંશ ચલાવનાર પુત્રની પ્રાપ્તિ ન થઈ. આથી પતિ પત્ની હંમેશા ચિંતા અને શોકમાં ડૂબેલા રહેતા હતા. રાજાના પિતૃઓ એમના આપેલા જળને એકી શ્વાસથી ગરમ કરીને પીતા હતા. રાજા પછી એવું કંઈ નથી દેખાતું જે અમારું તર્પણ કરે, આમ વિચારીને પિતૃઓ શોકમાં રહેતા હતા. એક દિવસ રાજા ઘોડા પર સવાર થઈને ઘોર જંગલમાં ચાલ્યા ગયા. પુરોહિત વગેરે કોઈને આ વાતની ખબર ન હતી. મૃગ અને પક્ષીવાળા એ ઘોર જંગલમાં રાજા ભ્રમણ કરવા લાગ્યા. માર્ગમાં ક્યાંક શિયાળનો અવાજ સંભળાતો હતો તો ક્યાંક ઘુવડનો. જ્યાં ત્યાં રીંછો અને મૃગો દૃષ્ટિગોચર થઈ રહ્યા હતા. આ રીતે ફરીને રાજા વનની શોભા જોઈ રહ્યા હતા. એવામાં બપોર થઈ ગઈ. રાજાને ભૂખ અને તરસ સતાવવા લાગી. રાજા પાણીની શોધમાં આમ તેમ ભટકવા લાગ્યા. પુણ્ય પ્રતાપે રાજાને એક સુંદર સરોવર દેખાયું. એની નજીક મુનિઓના ઘણા આશ્રમો હતા. સૌભાગ્યશાળી નરેશે એ આશ્રમ તરફ જોયું. એ સમયે શુભની સૂચના આપનારા શુકનો થવા લાગ્યા. રાજાનો જમણો હાથ અને જમણું નેત્ર ફરકવા લાગ્યા. ઉત્તમ ફળની એ ખબર આપી રહ્યા હતા. સરોવરના તટ પર ઘણા મુનિઓ વેદ પાઠ કરી રહ્યા હતા. એમને જોઈને રાજાને ઘણો હર્ષ થયો. તેઓ ઘોડા પરથી ઉતરીને મુનિઓ પાસે ઊભા રહી ગયા અને અનેક પ્રકારે મુનિઓની વંદના કરવા લાગ્યા. એ મુનિઓ ઉત્તમ વ્રતનું પાલન કરનારા હતા. જ્યારે રાજાએ હાથ જોડીને વારંવાર દંડવત પ્રણામ કર્યા ત્યારે મુનિઓ બોલ્યા, હે રાજન, અમે તમારા પર પ્રસન્ન છીએ. રાજા બોલ્યો, આપ કોણ છો? આપના નામો શું છે અને આપ શા માટે અહીં એકત્રિત થયા છો? કૃપા કરીને આ બધું મને કહો. મુનિઓ બોલ્યા, હે રાજન, અમે લોકો વિશ્વદેવ છીએ. અહીં સ્નાન માટે આવ્યા છીએ. મહામહિનો નજીક આવ્યો છે. આજથી પાંચમા દિવસે મહામહિનાના સ્નાનનો પ્રારંભ થઈ જશે. આજે જ પુત્રદા નામની એકાદશી છે. વ્રત કરનારા મનુષ્યોને પુત્ર આપે છે. રાજાએ કહ્યું, વિશ્વદેવગણ, જો આપ પ્રસન્ન હો તો મને પુત્ર આપો. મુનિ બોલ્યા, હે રાજન, આજના જ દિવસે પુત્રદા નામની એકાદશી છે. એનું વ્રત ઘણું જ વિખ્યાત છે. તમે આજે આ ઉત્તમ વ્રત કરો. મહારાજ, ભગવાન કેશવના પ્રસાદથી તમારે ત્યાં જરૂર પુત્ર થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ પ્રમાણે એ મુનિઓના કહેવાથી રાજાએ એ ઉત્તમ વ્રત કર્યું. મહર્ષિઓના ઉપદેશાનુસાર વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. પછી બારસના દિવસે પારણા કરીને મુનિઓના ચરણોમાં વારંવાર મસ્તક ઝુકાવીને રાજા પોતાના ઘેર આવ્યા. ત્યારબાદ રાણીએ ગર્ભ ધારણ કર્યો અને થોડા સમયમાં જ રાજાને ત્યાં તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ. એણે પોતાના ગુણોથી પિતાને સંતુષ્ટ કરી દીધા. એ પ્રજાપાલક બન્યો. પુત્રદા એકાદશીનું ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ. મેં લોકોના હિત ખાતર એનું વર્ણન તમારી સમક્ષ કર્યું છે. જે મનુષ્ય એકાગ્ર ચિત્તે પુત્રદા એકાદશીનું વ્રત કરે છે એ આ લોકમાં પુત્ર પ્રાપ્ત કરીને મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત કરે છે. આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી અગ્નિહોમ યજ્ઞનું ફળ મળે છે. તો ભક્તો, આ હતી પુત્રદા એકાદશીની કથા. આજના વિડીયોમાં આપણે પુત્રદા એકાદશીનું મહત્ત્વ, મુહૂર્ત, પૂજા વિધિ અને કથાનું શ્રવણ કર્યું. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે અને ઉપયોગી લાગ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે. કોમેન્ટમાં જય શ્રી લક્ષ્મી નારાયણ દેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય લક્ષ્મી નારાયણ દેવ. વિડીયો જોવા માટે ધન્યવાદ.